આજરોજ અંજાર તાલુકાના ભીમાસરથી પસુડાના રોડનું રિફ્રેશિંગ 197.36 લાખના ખર્ચે અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાના વરદ હસ્તે પસુડા ગામે ખાતમુહૂર્ત કાર્યક્રમ સંપન્ન થયો. આ પ્રસંગે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું કે અંજાર વિધાનસભા વિસ્તારની આંતરમાળખાકીય સુવિધાઓથી અંજારને વધુ મજબૂત બનાવવાનું છે. દરેક ગામ સુધી પાકા રસ્તાઓ અને આત્મનિર્ભર ભારત માટે આત્મનિર્ભર ગામોની આપણી સંકલ્પના છે. પસુડા ગામે આવતા દિવસોમાં વધુ વિકાસના કાર્યો કરવામાં આવશે. નર્મદા કેનાલના કામો, પસુડા ટપ્પર રોડથી ગામ વધુ સુવિધાઓથી સંપન્ન થાય તેવા પ્રયાસો હશે. આ તકે તાલુકા ભાજપ પ્રમુખ શંભુભાઈ મ્યાત્રાએ અંજાર તાલુકાના નાના ગામોમાં ધારાસભ્યના પ્રયાસોથી થઈ રહેલ વિકાસ કામો અને પંચાયતની સેવાઓની વાત કરી હતી. આ પ્રસંગે કચ્છ જિલ્લા પંચાયત બાંધકામ સમિતિ ચેરમેન મસરૂભાઈ રબારીએ તોલમાપ કચેરી, અંજારમાં કોલેજ મંજૂરી સહિતના વિકાસ કાર્યો પર પ્રકાશ પાડ્યો હતો. આ વિકાસ કાર્યના શુભારંભ પ્રસંગે અંજાર તાલુકા પંચાયત પ્રમુખ ભૂરાભાઈ છાંગા, જિલ્લા પંચાયત સભ્ય મ્યાજરભાઈ આહિર, અંજાર તાલુકા ભાજપ મહામંત્રી કાનજીભાઈ શેઠ, તાલુકા પંચાયત કારોબારી સમિતિ ચેરમેન રમેશભાઈ આહિર, પસુડા ગામના સરપંચ ભરતભાઈ ઉંદરિયા, પટેલ સમાજના આગેવાન પ્રાગજીભાઈ પટેલ, દુધઈ તાલુકા પંચાયત સભ્ય આંબાબાઈ રબારી, દુધઈ સરપંચ રાધુભાઈ કોઠીવાર, બાબુભાઈ હેઠવાડિયા, હરેશભાઈ હુંબલ, જખાભાઈ હુંબલ, રામાભાઈ આહિર વગેરે આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા બીજલભાઈ વિસાભાઈ ઉદરિયા, મહાદેવાભાઈ ઉદરિયા, ધનાભાઈ ઉદરિયા, બૂથ સમિતિ પ્રમુખ મેહુલભાઈ આહિર, હરિરૂપા ભૂરા સવા, અર્જણ જખરા વગેરે ગામના યુવાનોએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનું સંચાલન મંજીભાઈ આહિર, સ્વાગત પ્રવચન હરિરૂપા ઉદરિયા, આભાર વિધિ બૂથ સમિતિના પ્રમુખ મેહુલભાઈ આહિરે કરી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, અંજાર.